વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના ગુજરાત પ્રવાસ દરમિયાન ગુજરાતના બે દિવસના પ્રવાસના અંતે લોકસભાના દંડક તેમજ વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ સાથે ખાસ વાતચીત કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસના ગુજરાત પ્રવાસે હતા. આ દરમિયાન ગાંધીનગર ખાતે વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમ બાદ પીએમ મોદી ભાજપના સાંસદો અને ધારાસભ્યો સહિત અધિકારીઓ અને પદાધિકારીઓને મળી રહ્યા હતા. આ દરમિયાન પીએમ મોદીએ લોકસભાના દંડક તેમજ વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ સાથે પણ ખાસ વાતચીત કરી, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ધવલ પટેલને તેમની વિદેશ યાત્રા અંગે માહિતી મેળવી હતી અને પૂછ્યું હતું કે કેવો રહ્યો તમારો વિદેશ પ્રવાસ. આપને જણાવી દઈએ કે સાંસદ ધવલ પટેલે થોડા દિવસ પહેલા જ દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે પોર્ટુગલ અને સ્લોવાકિયાના વિદેશ પ્રવાસે ગયા હતા, જે અંગેની ટૂંકી માહિતી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સાંસદ ધવલ પટેલને મળ્યા ત્યારે લીધી હતી.